નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો the gujarat report. Rajkot ની જે પાયલ હોસ્પિટલ છે એના સત્તાધીશોએ, હોસ્પિટલવાળાએ એવો બચાવ કર્યો છે કે એમને જે પેલું લેબર રૂમ હતો એમાં મોંઘા મશીનો મૂક્યા હતા, એટલે એની સુરક્ષા માટે એ લોકોએ બિચારાઓએ ત્યાં સીસીટીવી લગાડ્યા હતા. એટલે એકચ્યુઅલી એ લોકોને ખબર ના હોય, એ લોકોને હોસ્પિટલ ડૉક્ટરને તો શું ખબર હોય કે અંદર, એટલે ત્યાં બધા મશીનો કોઈ ચોરી ના જાય, મોટા મોટા મશીન હોય કોઈ ખિસ્સામાં નાખીને લઈ જાય તો, કારણ કે આ તો સીસીટીવી રાખવા પડે કે કાતર બાતર લઈ જાય, પણ હવે મશીનો લઈ જાય એવો ખુલાસો આપ્યો છે. એટલે જે આટલું મોટું કાંડ થયો કે પાયલ હોસ્પિટલના લેબર રૂમના સીસીટીવી લીક થયા અને આ બાબતે જે જિલ્લા આરોગ્ય અધિકારી છે એમણે આનો હોસ્પિટલવાળા પાસેથી ખુલાસો માંગ્યો હતો કે તમે આ લેબર રૂમમાં સીસીટીવી શું કામ લગાડ્યા? તો એમાં એ લોકોએ જવાબ એવો આપ્યો છે કે અમારા લેબર રૂમમાં મોંઘી મશીનરી હતી, માત્ર સર્વેલન્સ માટે એના સીસીટીવી ત્યાં રાખ્યા છે અને અમારો કોઈ ખરાબ ઈરાદો નહોતો. સીસીટીવી હેક થયા અને વીડિયો વાયરલ થયા એટલે અમારું નામ આવ્યું, બાકી અમારો કોઈ એવો ખરાબ ઈરાદો નહોતો, આવો કંઈક એ લોકોએ જવાબ આપ્યો છે. અને જે rajkot જિલ્લા આરોગ્ય અધિકારી છે ડૉક્ટર આર આર ફુલમાળીએ જણાવ્યું હતું કે
ખાસ કરીને પાયલ મેટરનિટી હોસ્પિટલ દ્વારા શું કહેવામાં આવ્યું?
પાયલ મેટરનિટી હોસ્પિટલને એણે અંદર જે પોઈન્ટ વાઇઝ બધું લખ્યું છે એમાં પણ એ લોકોએ પોતાની સેફ સાઈડ માટે એવું કે ભાઈ આ અમે લોકોએ સર્વેલન્સ માટે લગાવ્યા હતા, કંઈક પેલી મોંઘી વસ્તુઓ રાખી હતી એના માટે લગાવ્યા હતા અને અમારો ઈરાદો એવો કોઈ હતો નહીં, આ તો ખાલી હેક થયું છે અને એના કારણે અમારે જે તકલીફ થઈ છે. બાકી એ લોકોએ ડિનાય જ કર્યું છે કે ભાઈ અમારે જે લગાવ્યું છે એ બરાબર જ લગાવ્યું છે.
હવે આની ઉપર બીજી શું કાર્યવાહી?
કાયદેસર રીતે?
કાયદેસર એટલે ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટની અંદર જે હવે સુધારા આવ્યા છે, એટલે હવે કોઈ બી આવો ઇન્સિડન્સ બને તો એક જે કાયદાની અંદર સુધારો સુધારો છે ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટમાં, એ પ્રમાણે આપણે એની સામે પગલાં લઈ શકીશું. પણ એના પહેલાંના જે છે એમાં તો આપણી પાસે જે હાલમાં ઉપલબ્ધ કાયદો હતો પહેલાં ક્લિનિકલ, એની પરથી આપણે ચર્ચા વિચારણા કરીને આપણે નિર્ણય લઈ શકીશું.
તપાસ ચાલી રહી છે અને હવે આ જે એમનો જવાબ છે એ આગળ એ મોકશે અને પછી કલેક્ટરને સોંપશે અને કલેક્ટર પછી એમાં જે કંઈ કાર્યવાહી કરવી હશે કરશે. આમ તો કંઈ કાર્યવાહી કરવા જેવી હોય નહીં, કારણ કે બિચારા પાયલ હોસ્પિટલના સત્તાધીશો છે, એ લોકોને એમનું બિચારા એમાં શું છે કે આમાં એવું છે કે ધારો કે આ લોકોની ત્યાં ટોયલેટની અંદર એકાદી કિંમતી વસ્તુ હોય તો એ ટોયલેટમાં સીસીટીવી લગાડાય. ધારો કે કદાચ આ લોકો અંદર પેલા હાથ ધોવાનું સારું પેલું એ લાયા હોય, હેન્ડ સેનિટાઈઝર કે હેન્ડ વોશ એવું બધું ડબલા મૂક્યા હોય, તો ખરેખર આ સત્તાધીશો મૂક્યા બી ખરા કે ત્યાં સીસીટીવી કે એ ચોરાય નહીં ને એટલે અમે ત્યાં મૂક્યા છે. પછી પછી કોઈ કેમેરો હેક થાય અને પછી કુદરતી હાજતે જનારા લોકોના વિડીયો વાયરલ થાય, તેમાં એ બિચારાઓનો શું વાંક? એટલે એકચ્યુઅલી કશો વાંક કહેવાય જ નહીં. એટલે પાયલ હોસ્પિટલવાળા એકદમ નિર્દોષ છે બિચારાઓ, એમને કશું થવું જ ના જોઈએ, કારણ કે એમને એક તો ડૉક્ટરો એટલે એમને ખબર ના હોય, ભણે ગણે ના, એ બધું એમનું ડૉક્ટરીનું ભણે હોય પણ એમને આ હેકિંગ બેકિંગનું ભણે જ ના હોય, એટલે એમને ખબર જ ના હોય કે આ સીસીટીવી કેમેરો હોય એ હેક પણ થાય અને થાય તો આપણી જવાબદારી ના થાય, એ એમને નહીં ખબર હોય કે એમને એટલે આવો જવાબ આપ્યો છે, જેને ઘણા લોકો એવું કહી રહ્યા છે કે આ લૂલો જવાબ છે પોતાનો, પણ એવું નથી યાર, આ જ વાસ્તવિકતા છે. એ લોકો બિચારા સાચું કહે છે અને એમને કશું થવું જ ના જોઈએ, કારણ કે ખરેખર એમનો વાંક કેવી રીતે ગણાય? કારણ કે એવી જગ્યાએ એમણે કેમેરો મૂક્યો જ્યાં ખરેખર મહિલાઓના, ધારો કે કોઈ એમનો સ્ટાફવાળો પણ આ સીસીટીવી હેક ની કોપી લઈ લે ને તોય શરમજનક સ્થિતિમાં મહિલાઓએ મુકાવવું પડે એવી જગ્યાએ આ લોકોએ કેમેરો મૂક્યો છે અને પોતે નિર્દોષ છે એવું છાતી ઠોકીને કહી રહ્યા છે અત્યારે. એટલે આ બચવાનો રસ્તો પણ પણ તોય બિચારા ડૉક્ટરો છે એટલે એમને બહુ એવું કહેવાય નહીં આપણાથી. આની અંદર એક સરસ મજાનો જે વાત છે કે આ હોસ્પિટલમાં સત્તાધીશોએ એવું કીધું હતું કે એમને વીસમી જાન્યુઆરીના રોજ સીસીટીવી હેક થયા એવું લાગતું હતું અને એનો એટલે પાસવર્ડ બદલી કાઢ્યો એમને, એટલે પાસવર્ડ બદલીને એ લોકો સુરક્ષિત થઈ ગયા. પણ એના પછીના ફૂટેજ એ લોકોની હાર્ડ ડિસ્કમાં હશે અને આશા રાખીએ કે બિચારા ડૉક્ટરોના એ લોકોએ ચેક કર્યું હશે કે એમનો જે સર્વરો બધા જે સાચવે છે જે ભાઈ, એમને આવી કંઈક પૈસાની લાલચ નહીં હોય, કારણ કે બેઝિકલી તો એવી જગ્યાએ સીસીટીવી હોવા જ ના જોઈએ જ્યાં જ્યાં ખરેખર મહિલા, કોઈ પણ મહિલા હોય કે પુરુષ હોય, જે એને ડૉક્ટરની સામે કપડાં કાઢવા જ પડતા હોય એવી જગ્યાએ તો કંઈ કેમેરા મૂકવાના જ ના હોય. પણ આ તો હોસ્પિટલવાળાએ મૂક્યા છે બિચારા, અને એ લોકોએ બધું ખાસું બધું એ લોકોએ જવાબ આપ્યો છે કે અમારી કોઈ આમાં ભૂલ નથી. હા, અને અત્યાર સુધીમાં સાત લોકોને પોલીસે પકડી પાડ્યા છે જે લોકો આ સીસીટીવી હેક કરીને કમાણીનો ધંધો કરતા હતા, અને એ લોકોને હવે ખબર પડી કે શું લોચો પડે.
સાલાઓની કઈ વિકૃતિ, કઈ હદની વિકૃતિ કહેવાય કે આ આ રીતે પૈસા કમાયા. પેલો સુરતનો એક તો એવું એ વખતે સાંભળ્યું હતું કે પકડાયો ત્યારે બૈરી સાથે હિંચકા ખાઈ રહ્યો હતો. અને એટલે તમે લોકો મહિલાઓના આવા વિડીયો હેક કરીને વેચીને એનાથી પૈસા કમાઈને શું યાર, હટ, કશું નહીં. તમારું આ હોસ્પિટલનું જે સત્તાવાળાએ જે ખુલાસો આપ્યો છે એના પર શું માનવું છે કોમેન્ટ કરીને જણાવશો. પછી વિડીયોને લાઈક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, મજા કરશો. ભારત માતા કી જય.